અરિહંતાણં નમો સિદ્ધાણં નમો આયરિયાણં નમો ઉવજ્ઝાયાણં નમો લોએ સવ્વ સાહૂણં. એસો પંચ નમુક્કારો સવ્વ પાવપ્પણાસણો મંગલાણં ચ સવ્વેસિં પ્રથમં સંઘમિમામિ. આટલી હિત શિક્ષા પામ્યા પછી માણસે અંદર ઉતરી જવાનું, બોલવાનું ના હોય. પણ એક આપણે ત્યાં જે પરંપરા છે મુજબ પદ અધિકાર આપે છે, પદવી જવાબદારી લાવે છે. સંસારમાં કોઈ પદ મળે છે તો માણસનો અધિકાર મોટો થતો હોય છે, પદવી મળતી હોય છે ત્યારે જવાબદારી વધતી હોય છે. કેમ કે પદવી પ્રભુનો પ્રસાદ છે, પદવી ગુરુ ભગવંતોની કરુણા છે, ભરોસો છે. પ્રાર્થના એટલી જ છે કે આ પ્રસાદને ઝીલીને મારી પાત્રતાને પ્રગટાવી શકું. પ્રાર્થના એટલી જ છે કે આ કૃપાને ઝીલીને મારી ક્ષમતાનો વિકાસ કરી શકું. પ્રાર્થના એટલી જ છે કે શ્રી સંઘના ભરોસાને સાચવી શકું એવું સામર્થ્ય મળે. કેટલીય વખત પૂછવામાં આવતું હોય છે કે પંડિત પદ છે શું? બહુ સરસ વાત હોય છે. પંડિત પદ અનુયોગ સાથે જોડાયેલી ઘટના છે. અનુયોગનો મતલબ થાય છે અનુ એટલે પાછળ, યોગ એટલે જોડાણ. દીક્ષા લઈએ ત્યારે સૂત્ર સંપદા તો ગુરુ ભગવંતો તરફથી મળતી હોય છે અને એના સામાન્ય અર્થો પણ ગુરુ પરંપરા શીખવાડતી જ હોય છે. પણ આપણે ત્યાં દરેક સૂત્ર બીજા સૂત્ર સાથે કનેક્ટેડ છે, જોડાયેલું છે. એટલે તમામ સૂત્રોનો અભ્યાસ થયા પછી જ સમજાય કે એક સૂત્રનો અર્થ કયો છે. પ્રભુ વીર એમને એક દિવસ ફરમાવેલું દેશનામાં કે ધમ્મો મંગલ મુક્તિ ક્ષમા, માત્ર આ વાક્યનો અર્થ સમજવા માટે તમારે ભગવતી સૂત્ર ભણવું પડશે, તો સમજાય, કેમ કે બધું જોડાયેલું છે. તો અનુયોગ એવું જોડાણ સ્થાપી આપે છે સમગ્ર સૂત્રો વચ્ચે, અને એ અનુયોગનું જ્યારે પ્રદાન થતું હોય છે એને આપણે પંડિતના નામે ઓળખતા હોઈએ છીએ. મૂંઝવણ માત્ર એક જ છે મારી. કર્ણ જ્યારે મહાભારતમાં હણાય છે અર્જુનના બાણથી, ત્યારે એનો જીવ નીકળતો નથી. અર્જુન એને પૂછે છે, શ્રી કૃષ્ણ પૂછે છે કે ભાઈ વીર ગતિને પામી રહ્યો છે, આટલો જીવ ટળવળે શા? અને કર્ણ જવાબ આપે છે કે આર્યાવર્ત, ભારત વર્ષ, એની હંમેશા એક જ મુશ્કેલી રહી છે કે જ્યાં સત્તા છે ત્યાં શાણપણ નથી ને જ્યાં શાણપણ છે ત્યાં સત્તા નથી. જેને સત્તા મળે છે એનામાં શાણપણ નથી હોતું, શાણપણ હોય છે ત્યાં સત્તા નથી જતી. મારે આ ભેદ રેખાને ભૂસી નાખવી હતી અને ભૂસું એ પહેલા મારી વિદાય થઈ રહી છે, બસ મને માત્ર એનો અફસોસ છે. આજે ભગવંતને કહેવું છે કે મારે પણ એ રીતે રડવું ન પડે. આજે આપે મને સત્તા તો આપી દીધી, શાણપણ પણ આપજો, એ બાકી રહેશે આપવાનું. જો આ ભેદ રેખાને હું ભૂસી શક્યો તો એ મારા જીવનની સાર્થકતા હશે અને તમે બધાએ જે આશીષથી વધાવ્યા છે એની પણ સફળતા હશે. પંડિત પદ જ્યારે આપવામાં આવે છે ત્યારે ગુરુ ભગવંતોને સકલ સંઘ માત્ર એક ભરોસો મૂકતા હોય છે કે હવે પછી જે વચન નીકળશે એ શાસ્ત્રીય સત્ય હશે, હવે પછી જે વિચાર ઉઠશે એ માર્ગસ્થ ક્ષયોપશમ હશે, હવે પછી જે પણ સમાધાન અપાશે એ સચોટ અંતઃસ્ફુરણા હશે અને હવે પછી જે પણ વર્તન હશે એ પ્રભુવીરની આજ્ઞા મુજબનું હશે. આ વર્તન પ્રભુવીરની આજ્ઞા મુજબનું, આ માર્ગસ્થ ક્ષયોપશમ, આ શાસ્ત્રીય સત્ય, સચોટ અંતઃસ્ફુરણા એ મળે, માત્ર મારી એટલી જ માંગણી છે. એક બહુ જબરજસ્ત યોગાનુયોગ સર્જાઈ રહ્યો છે, એનો મને બહુ આનંદ છે. ભગવંતે હમણાં ફરમાવ્યો કે ગુરુ પુષ્ય ગુરુ પુષ્યામૃત યોગમાં આ પદવી થઈ રહી છે. વિક્રમ સંવત સત્તરસો અગિયાર મહાસુદી દશમ, મહાસુદી તેરસ, પન્યાસ સત્યવિજયજી ભગવાન, પંડિત સત્યવિજયજી ભગવાન એમને ક્રિયોદ્ધાર કર્યો અને આ શાસનને આખે આખું સંવેગી પરંપરામાં દાખલ કર્યું. માત્ર સાત સાધુ, માત્ર ચાર પાંચ સાધ્વીજીઓ નીકળ્યા એ ક્રિયોદ્ધાર માટે અને આ શાસનને એક નવી ગરિમા આપી. એ ક્રિયોદ્ધારનો દિવસ વિક્રમ સંવત સત્તરસો અગિયાર મહાસુદી તેરસ ગુરુ પુષ્યામૃત યોગ હતો, ગુરુવારનો દિવસ હતો. એટલી જ માંગણી કરવી છે ભગવંતોને કે ભગવાન, આ શાસન એને મારા સર્વ સામર્થ્યથી સર્વસ્વ સમર્પણ કરીને એક નવી ગરિમા પર પહોંચાડી શકું એવા ગુરુ પુષ્યામૃત યોગમાં આશીર્વાદ આપજો. જગતગુરુ હીરસુરી દાદા એમને પોતે પોતાના હાથે એક લખાણ તૈયાર કરેલું છે અને નેમિસુરી સમુદાયના એક પરમ વિદ્વાન આચાર્ય પૂજ્યપાદ પ્રદ્યુમ્ન સુરી મહારાજ એમને લખાણ પ્રકાશિત કર્યું છે. એનું નામ છે વિબુધ પદ વિજ્ઞપ્તિ. પંડિત પદ માટેનો જ બીજો શબ્દ છે વિબુધ પદ. દાદા લખ્યું હતું કે હવે પછી મારી પાસે જો પન્યાસ પદ માટે કોઈ પણ વાત આવે છે તો જેના માટે વાત થઈ ગઈ હોય એને આટલી આટલી ક્ષમતા કેળવીને આવવાની. અને એમને બધી ક્ષમતાઓ લખેલી છે કે પંડિત પદની ક્ષમતા હાંસલ કરવી પડે. છેલ્લા મહિનામાં ઓછામાં ઓછું ચાર પાંચ વખતે લખાણ મેં વાંચી લીધું છે. દરેક વખતે ટીક કરવાનો પ્રયત્ન કર્યો છે અને કાગળ આખે આખો કોરો રહ્યો છે ટીક વગરનો. જગતગુરુએ લખી છે એવી એક પણ લાયકાત ન જડી છે કે ન ભવિષ્યમાં મારી અંદર જડે એવી મને સંભાવના દેખાય છે.
સાહેબ, આપ અમને આપો, અમે થોડી ટીક કરી દઈએ.
પણ એક જ ભરોસો, ગુરુ ભગવંતે જ્યારે આચાર્ય પદ ગ્રહણ કર્યું, વડીલ ભગવંતો આચાર્ય પદ અર્પણ કર્યું ભાવનગર દાદા સાહેબમાં, ત્યારે ગુરુ ભગવંતે પોતાની આ છેલ્લી આવી દેશનામાં જે વાક્ય ફરમાવ્યું તો આખું તો યાદ નથી રહ્યું, કેમ કે હું માત્ર દસ વર્ષનો હતો, પણ જે એક વાક્ય મને યાદ રહી ગયું હતું, ગુરુ ભગવંતે કહ્યું હતું કે લાયકાત હોય છે માટે પદવી વડીલો આપે છે એ વાત ખોટી છે. આપણામાં લાયકાત હોય છે માટે વડીલો પદવી આપે છે વાત ખોટી છે, પણ લાયકાત જાગશે એવા આશીષ અને એવી શ્રદ્ધા સાથે પદવી આપે છે એ વાત સાચી છે. તો લાયકાત તો નથી જ, પણ લાયકાત જાગશે એવી એમની આશીષ પર શ્રદ્ધા ચોક્કસ છે અને આ શ્રદ્ધાથી આ પદનો સ્વીકાર કર્યો છે. કૃતજ્ઞતા કેટલી વ્યક્ત કરું કોના માટે, એક લાંબુ લિસ્ટ છે. સૌથી પહેલું તો સ્વાભાવિક રીતે આપણો પોતાનો સંસારી પરિવાર હોય છે. મારી દીક્ષા માત્ર ને માત્ર માની ઈચ્છાથી થઈ છે, નક્કી વસ્તુ છે. તો એ માં, એ બાપ કે જેમને મને વૈરાગ્ય ન આપ્યો પણ દીક્ષાનો પ્રેમ જગાડ્યો. મારી દીક્ષા સંપૂર્ણપણે પ્રેમની દીક્ષા છે. મને દીક્ષા ગમતી હતી, ગુરુ ભગવાન ગમતા હતા, આ બધા વડીલ ભગવંતો ગમતા હતા અને એક છોકરો કશું ગમે એની દીક્ષા થઈ છે. સંસાર અસાર છે એવું તો મને ત્યારે નહોતું લાગ્યું ને આજે નથી લાગતું. વૈરાગ્ય તો મને ત્યારે નહોતું ને આજે નથી. પણ સંસાર કરતા સંયમમાં કંઈક ઘણું વધારે સારું છે એ તે દિવસે પણ ખબર હતી ને આજે તો અનુભવ છે કે સંસાર કરતા સંયમ વધારે સારો છે. તો એ વધારે સારું મેળવવા દીક્ષા લીધી છે. ગુરુ ભગવાન પૂજ્યપાદ વિજય શ્રીચંદ્ર સુરી મહારાજ, નામથી કાફી છે, બીજો કોઈ પરિચય અપાય નહીં. એમણે સંસાર સમુદ્રમાંથી બહાર કાઢ્યો, ગ્રહણ શિક્ષા, આસેવન શિક્ષા બધું જ આપ્યું. બીજા કેટલાય ગુરુ ભગવંતો જેમને મને ઉપાશ્રય આવતો કર્યો હતો, એક લાંબી શૃંખલા છે. વાત કરીશ મને આ વડીલ ભગવંતો તરફથી શું મળ્યું.
મેં દીક્ષા લીધી ત્યારે ગુરુ ભગવંત આચાર્ય પદવી પર આરૂઢ થઈ ચૂક્યા હતા, શાસનની અનેક જવાબદારી હતી. એ મને સુધારી શકે, શીખવાડી શકે એવી ઈચ્છા અને આશીર્વાદ ચોક્કસ હોય, સમયનો અભાવ રહેવાનો. મને પાત્રું પકડતા શીખવાડ્યું હોય તો આ પૂજ્યપાદ કલ્યાણ હેમસુરી મહારાજ. મને લૂમો કરતા શીખવાડ્યું, તરકણીમાં દોરો નાખતા શીખવાડ્યો, તાસ પલેવતા શીખવાડી, હાથમાં કેમ પકડાય શીખવાડ્યું, દાંડો દંડાસન કોણે કહેવાય ઓળખાણ એમને કરાવી. અરે મારી વાત કરું, દીક્ષાના બીજા દિવસે મેં ક્યારેય દીક્ષા પહેલા એક પણ પૌષધ નથી કર્યો, એક પણ આંબિલ નથી કર્યો. એટલે દીક્ષાના બીજા દિવસે ઉઠ્યો ત્યારે ગુરુ ભગવંતે કીધું કે લઘુશંકા કરવા જવું છે. મેં કીધું હા. હું ગયો અને પાછો આવ્યો, મેં કીધું ત્યાં કમોડ જેવું કંઈ છે જ નહીં. મને ગુરુ ભગવંતે કહ્યું કે કુંડીમાં કરવાનું હોય. એટલે દીક્ષાના બીજા દિવસે જેને ખબર પડી કે કુંડીમાં માત્રું જવાનું હોય, સાવ કોરીકટ દીક્ષા. હવે એને શીખવાડીને તૈયાર કરવાનો. હું એક નિશંકપણે કહીશ કે ઘણા બધાએ ઘણું શીખવાડ્યું, પણ મારી આસેવન શિક્ષા એટલે કે સામાચાર્યનું જે ઘડતર છે પંચોતેર ટકાથી વધારે પૂજ્યપાદ કલ્યાણ હેમસુરી મહારાજે કર્યું. જો મારી આગળ દીક્ષાદાતા ગુરુનું નામ જ લખવાનું હોય તો પૂજ્યપાદ વિજય શ્રીચંદ્ર સુરી મહારાજનું જ લખાશે. પણ જો મને છૂટ મળે કે તમને આસેવન શિક્ષાદાતાના ગુરુનું નામ પણ લખી શકાય, તો મારી નામ આગળ હું ચોક્કસ પસંદ કરીશ જે પૂજ્યપાદ વિજય કલ્યાણ હેમસુરી મહારાજના શિષ્ય. એ ચોક્કસ તો એવો નિઃશંકપણે બહુ પણ ગુરુભાઈ તરીકે જે વર્તન છે એ અત્યંત મૈત્રીસભર અને માત્ર આ જ દાવે એ ગુરુભાઈ તો છે જ, પણ મારા ગુરુ ભગવંતના પોતે ભત્રીજા પણ છે. એટલે આમાં પરંપરામાં એવું કહેવાય, વિદ્યા પરંપરા અને બુંદ પર, નાદ પરંપરા અને બુંદ પરંપરા. નાદ પરંપરા એટલે વિદ્યાનું આદાન પ્રદાન થાય, બુંદ પરંપરા એટલે લોહી હોય. નાદ પરંપરા અને બુંદ પરંપરા બંને રીતે મારા ગુરુ ભગવંતના એ વારસદાર છે. એમને વિદ્યા પણ મળી છે, વારસો પણ મળ્યો છે. ગુરુ ભગવંત ભાવનગરથી અહીંયા પદવી આપવા પધારી શકે શક્ય જ ન હતું, અને એટલે સ્વાભાવિક રીતે માત્ર આગ્રહ ન હોય, જીદ હોય. અને વડીલ ભગવંતો આગળ જીદ કરીએ એમાં આપણે હંમેશા સફળ રહેતા હોય, તમને પણ અનુભવ હશે. મેં તો જીદ જ કરી કે એ આપે તો લઈશ, નહીં તો બે વર્ષ લેવી જ નથી. બહુ સાચી વાત કરું, બે વર્ષ નથી લેવી તો હું બોલ્યો તો ખબર હતી કોણ બાકી રાખવાનું છે, એ તો ગોઠવણ થઈ જ જવાની છે ને થઈ ગઈ. આ સંઘે આટલી ઉદારતાથી ગઈકાલ સુધી રાકેશભાઈએ એક જ વાત કરી છે કે મારા સાહેબ એક રૂપિયો પણ બાકી ન રાખતા, બધો જ લાભ સંઘને મળવો જોઈએ. અને જે ઉદારતા આ સંઘ પાસે, પૈસો કોઈ પણ ખર્ચે, નામ આવે જુહુ સ્કીમ જૈન સંઘ. આ એક બેમિસાલ ઉદાહરણ છે.
મોટી બદલી થાય, આટલા ચાતુર્માસ થાય અને છતાંય એક જ નામ હોય, જુલુસ કેમ જૈન સંઘ, પછી ઉદ્દાનનું દાન હોય કે કંઈ પણ હોય. આ બહુ મોટા વિષય વાત કરીશ અહીંયા જે પણ હાજર છે એ બધાની છે. આજે તમને એક નામ લીધું મંડન પરિવાર. મંડન પરિવાર એ કોઈ ગ્રુપ નથી. અહીંયા જે પણ પધાર્યા છે, જે એના સભ્યો છે, જે નથી, સૌને એક વાત કરવી છે કે સંસાર એમાં વેદનાની ત્રિપદી છે, ક્લેશ છે, કષાય છે અને કંકાસ છે, કલ્મષ છે. આની કાલીમા સિવાય કશું જ નથી. સંસાર આ વેદનામાં સળગે છે. આમાંથી બચાવી શકે તો એક માત્ર છે પ્રભુનો પ્રેમ, પ્રભુની પવિત્રતા, પ્રભુની પ્રસન્નતા. સાધુ એક જ ભાવમાં વહેતો હોય કે મારે મારા પ્રેમને એટલો વિસ્તારવો છે કે સૌને એમાં નવડાવી શકું. મારે મારી પવિત્રતાને એટલી વિકસાવવી છે કે એના આંદોલનો સર્જી શકું. મારે મારી પ્રસન્નતાને એ કક્ષાએ પહોંચાડવી છે કે સૌને પ્રસન્ન બનાવી શકું. બસ આવી જ કઈ ભાવનાથી જે બધા જોડાયા એ એનું જ નામ મંડન પરિવાર છે, બીજું કાંઈ જ નહીં. એક એક સભ્ય જ્યારે એક માળા પણ ગણે છે ત્યારે માત્ર એક જ ભાવના હોય છે કે મારી માળાનો પુણ્ય આખા પરિવારને મળે, ન મને મળે. પુણ્ય, પ્રતિભા અને પરિશ્રમ ત્રણેયનું સમર્પણ શાસનના ચરણે કરવું, બસ માત્ર આ જ ભાવ છે.